સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ નબળી પડી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સરથાણા પોલીસ મથક વિસ્તારમાં એક વેપારીને ભોળવી લેવાયો હતો. ત્યારબાદ માર મારવાની સાથે ધમકી આપીને લૂંટ ચલાવાઈ હતી. લૂંટ ચલાવીને આરોપીઓ નાસી છૂટ્યા હતા, જેથી પોલીસે સીસીટીવીના આધારે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડ્યા હતા. સુરતના સરથાણા વિસ્તારમાં બાઇક સવાર લૂંટારોએ 20,000 રૂપિયાની લૂંટ ચલાવી હતી. વહેલી સવારે રમકડાના વેપારીને માર મારી લૂંટી લેવામાં આવ્યો હતો. સરથાણા કેનાલ રોડ નારાયણનગર ગોડાઉન ખાતે જવા વેપારી પગપાળા નીકળ્યો. આ દરમિયાન બાઇક પર ટ્રિપલ સવારી આવેલા યુવકોએ વેપારીને ઊભો રે, ઊભો રે કહી પકડવાની કોશિશ કરી હતી. જોકે વેપારી ભાગીને સિલ્વર બિઝનેસ હબના વોચમેન પાસે પહોંચી ગયો હતો અને ત્યારબાદ આરોપીઓએ રસ્તા પર 500ની બે નોટ ફેંકી ગયા બાદ વેપારીને ભોળવી લૂંટ ચલાવી હતી. બાઇક પર બેસેલા બે યુવકોએ તેના પર ધસી આવી મોબાઈલ ફોનની માંગ કરી હતી. ત્યારબાદ ખિસ્સા ચેક કરી ઢીકા મૂકીનો માર મારી રોકડા 20,000 રૂપિયાની લૂંટ ચલાવી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે એક આરોપી રવિ રવજી ગોહિલને એસઓજીએ ઝડપી પાડ્યા બાદ નાસ્તા પડતા બે આરોપીઓમાં નિકુંજ ઉર્ફે ટોપો શંભુ ગોળકિયા અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને સરથાણા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. Bureau report, G 24 news.